એના ઉપર ઉપરથી એના ઉપર પડવો જોઈએ, બરાબર છે? નહીં તો શું થશે, તમે જ્યારે પ્રેશરમાં આની ઉપર સીધી હું પાઇપ મારીશ તો સળગતું હોય કદાચ બને કે દૂર આગળ ફેંકાય, તો બીજું કંઈ બાજુમાં પડ્યું હોય તો એને બી સળગાવે. હાનિકારક કેમિકલ છે, પણ બને એવું ત્યાં સુધી જ્યારે પણ કોઈ જગ્યાએ આગ લાગે ને, જેમ આપણે વાત થઈ હવાની દિશા જોઈએ છે, બરોબર છે? આ બાજુની દિશા છે તો એનાથી અલગ દિશામાં ઊભો રહેવું વધારે સારું. બરાબર છે કે ભાઈ કોલસા ઉપર તમે રેતી નાખતો એટલે એમ લાગે કે સળગતો નથી, પણ નીચે તો દેતવા ચાલુ જ હોય, બરાબર છે? એટલે આવું જ્યારે સળગતું હોય ને તેને છૂટું પાડવું જરૂરી હોય છે, ઓલવતા જાવ ને ત્યારે, બરાબર છે? એટલે આ એક વસ્તુ જોવાની છે. જ્યારે હવે આપણે વાત થઈ એમ સેફ્ટી સીલ આ ખેંચીને તોડી નાખવાનું છે, અમે ખેંચીને તોડી નાખ્યું, બરાબર છે? સેફ્ટી પિન કાઢી લેવાની છે. આ સેફ્ટી પિન કાઢી લીધી છે ના પ્લાસ્ટિક. અત્યારે આ વોરંટી હશે, કદાચ ભલે નીચે પડી જાય, બરાબર છે? પછી આપણે આનો ઉપયોગ કરવાનો છે. આનો ઉપયોગ કરતા પહેલા જેમ વાત એમ પાઇપ આમાં હોલ્ડ આગળ કરવાની છે, પછી ઓલવવાનો ચાલુ કરવાનો. તો આપણે તમે જોયું કે આપણે શું કર્યું, શિફ્ટ થતા ગયા, પછી જે જે સળગે છે એના ઉપર નાખતા ગયા. કદાચ થોડું ઘણું પણ ચાલુ હોય તો એ આપણે ઓલવી શકીએ, બરોબર? કારણ કે દેતવા નીચેથી જો ચાલુ હશે ને, અહીંયા હવા છે એટલે તમારે એ સળગવાનું ચાલુ રહેશે. પછી એમ લાગે કે હવે આમાં પ્રેશર ઓછું થતું જાય છે, તમે ફૂલ હા, હંમેશા ક્યાંય પણ ઓલવો ને કોઈ પણ મટીરિયલ હોય એટલું જોવાનું, ફરીથી હજી સળગતું હોય તો છૂટું પાડીને, અત્યારે આપણે પ્રેશરથી છૂટું પાડ્યું છે અને ઓલવતા ગયા છે, બરોબર છે? છૂટું પાડીને જ્યાં સુધી થોડું ઘણું પણ સળગતું હોય તો પૂરેપૂરું ઓલવી, કારણ કે ક્યારેક ઇન્ડસ્ટ્રીમાં એવું બને, અહીં તો ખુલ્લી જગ્યા છે, ઇન્ડસ્ટ્રીઝમાં એવું બનશે કે એમને પડ્યું રહ્યું હોય તો ત્યાં પાણી છાંટી લેવું, પણ આ આગળ ના હોય તો એના માટે ત્યાં સુધી એક થોડું પ્લાસ્ટિકની પિન કાઢી થોડી થોડી વાર રોકાતા જાઓ.
ઘણી ઇન્ડસ્ટ્રીઝમાં અથવા ઘણી ફાયર બીટર કે ફાયર બીટર ફાયર બ્રિગેડ વાળા પાસે હોય, તમારી પાસે ના હોય તો મોટો સળિયો કે એવું હોય ને, અથવા વાંસ બહુ જાડો જે હોય, એનાથી આને છૂટું પાડી દેવાનું. કઈથી નીચે જે સળગતો હોય એના ઉપર પછી પાવડર ફેંકાતો જાય. બાકી કોઈ બોર્ડ છે, કોઈ ગાડી છે, એમાં સીધું એની ઉપર મારો કંઈ વાંધો નહીં. કોઈ ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે થયું હોય અથવા પેટ્રોલ પૂરતી વખતે સીધું એના ઉપર મારો કોઈ વાંધો નહીં.
એક ખાલી થઈ ગયો, બે થઈ ગયા ખાલી બાટલો.
હા, માણસને દાજે ને એના ઉપર ખરેખર આ વપરાય નહીં,
આ તો આપણને ટૂંકું બનાવવા એના પૈસા ખર્ચી રાખે, બસ કઈ કામ ન આવે તો બપોર કામ આવે.
કારણ કે એ દાજે ને પછી એની પાવડર ને બધું આખું એને એની ચામડીમાં પેલું કરી નાખશે. એટલે એના માટે આ વસ્તુ નથી. એના માટે બેસ્ટ જ ઉપાય એ છે, કાં તો માણસ પોતે આળોટીને, અથવા તમારી પાસે જાડા જે બ્લેન્કેટ, ગરમ બ્લેન્કેટ છે કે આખા એને એવી રીતે વીંટાળો, બરોબર છે, કે એને હવા જ ના મળે અને પછી આળોટે કે એવી રીતે. બાકી બીજો કોઈ ઉપાય નથી. બરાબર છે?
માણસ દાજે એવું એને કોઈક મારી દે ને.
ના, એવું કરવું નહીં, કારણ કે એ કેટલું પ્રેશર એના ઉપર મારશે એ નક્કી નહીં હોય.
પૂછવાનું પૂછવાનું કારણ ઈ.
કદાચ ઓલો બિચારો થોડો જ લઈ જશે ને પડી જશે.